અમદાવાદમાં વિદ્યાર્થી હત્યાની ઘટનાને પગલે શિક્ષણ વિભાગે શાળાઓમાં સખત ભૌતિક સુરક્ષા પગલાં લીધા છે. આ નિર્દેશો પછી સુરતની વિવિધ શાળાઓએ આજથી વિદ્યાર્થીઓની સખત ચેકિંગ પ્રક્રિયા શરૂ કરી દીધી છે. શાળાઓમાં પ્રવેશદ્વાર પર જ વિદ્યાર્થીઓના બેગ અને પરચુરણ વસ્તુઓની તપાસ કરવામાં આવી રહી છે. જો કોઈ વિદ્યાર્થી કોઈપણ પ્રકારનું ઘાતક હથિયાર, તીક્ષ્ણ વસ્તુ અથવા કોઈ પણ સંદિગ્ધ વસ્તુ સાથે આવતો જણાય તો તેના વિરુદ્ધ તાત્કાલિક કાનૂની કાર્યવાહી કરવાની સૂચનાઓ પણ જારી કરવામાં આવી છે. શિક્ષણ અધિકારીના આદેશ અનુસાર આ ચેકિંગ રેન્ડમ રીતે અને નિયમિત રીતે કરવાની રહેશે. શાળાઓ દ્વારા આ સુરક્ષા પગલાં વિદ્યાર્થીઓની સલામતી અને શૈક્ષણિક વાતાવરણને સુરક્ષિત રાખવા માટે લેવાઈ રહ્યા છે. માતા પિતા અને શિક્ષકોની સહભાગિતાથી આ પહેલને સકારાત્મક પ્રતિસાદ મળી રહ્યો છે. આ પગલું અમદાવાદમાં બનેલી દુઃખદ ઘટનાને ધ્યાનમાં લઈ ભવિષ્યમાં આવી કોઈ પણ અણધારી ઘટનાને રોકવા માટે લેવાયું છે. અધિકારીઓનું કહેવું છે કે વિદ્યાર્થીઓની સુરક્ષા સર્વોપરી છે અને તે સુનિશ્ચિત કરવા માટે જરૂરી તમામ પગલાં લેવામાં આવશે.